ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માં મોગલ. આજનો નવો બ્લોગ. તો તમારા ગુડ મોર્નિંગ થઈ ગયા તો કોમેન્ટ કરજો, અમારા થઈ ગયા છે. તો અત્યારે મારે જવું છે હરસદ. અત્યારના વાગ્યા છે ત્રણ ને અત્યારે તમારે હરસદ જવાનું નક્કી કર્યું છે. બાપુ મને મૂકવા આવે ને માંથી મારા ભાઈબંધ દોસ્તાર ભેગું જવું છે હરસદ. આપણે નીકળી જાય હરસદ. મિત્રો, અત્યારે આપણે ભાટીએ ભૂગી ગયા ને હર્ષદ જતા જતા ફાકી બાકી ખાઈ લઈને થોડોક માવો કેસ મારી લઈને તો જરાક અડપ આવી જાય હર્ષદ પૂગતા પહેલા, બરોબર?
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to.
મિત્રો, હર્ષદ આપણે પૂગી ગયા છે. હવે આપણે દર્શન દર્શન કરી. આજ તો હમણાં ગળદી એવી છે નહીં, એમ જોતા હશો આ રીતના, એટલે કઈ ગળદી છે નહીં આજે, રખ છે. અને પ્લાન તો કઈ હતો નહીં હર્ષદ આવવાનો, તો આપણે હર્ષદ હર્ષદ પૂગી ગયા ને આપણે દર્શન કરી પછી આપણે વાં જવાનું છે, નવું પેલું બન્યું ને. મિત્રો, આપણે આવી ગયા છે હરસિદ્ધિ વન, એટલે આપણે પહેલી વાર આવ્યા હરસિદ્ધિ વનમાં. તમે જોવો એનો ગેટ, તમે જો જાઓ, મહારાજા જેવો ના હોય ગેટ. ભાઈ ભાઈ બનાવ્યું હો, પણ એક નંબર બનાવ્યું ભાઈ. તો અહીંયા આપણે ગેટ છે હરસિદ્ધિ વનનો, એટલે અહીંયાથી એન્ટર થાય. આ જાણે હોટલ જેવું થઈ ગયું, વીઆઈપી હોટલ ના હોય એના જેમ એવો કામકાજ એનું બનાવેલ. એટલે પહેલી વાર આવ્યા, કેમેરા છે. એટલે પહેલા તો ગેટમાં ગળી, અહીંયા બહુ ગળદી ના હોય, એનું કારણ શું ખબર હે? મોટું છે હરસિદ્ધિ વન અને હજી નવું હવું બન્યું ને કોઈને માણસને ખબર ના હોય. એટલે તમે જો આમાં અમારે ક્યાં રખડવું એ અમે વિચારી છે. આમાં ચારી કહું આવું ઝાડવા ને ગાર્ડન ને એવું દેખાય. હજી આ તો બને છે, કામ ચાલુ છે, હજી અડધું માન બન્યું છે. તમે જો તારીઓ ભાઈ, અડધું માન બન્યું હે હજી. આને મિત્રો દિલ પાસે જવું, હજી તમે પૂગ્યા હે, દિલ પાસે જવું ભાઈ, દિલ પાસે.
કન્ટિન્યુ જોતા રહીએ બ્લોગ, તમને મજા આવશે. આપણે ફર્સ્ટ ટાઈમ આપણે અહીંયા આવ્યા છે, જરાક સફર કરી લઈએ અહીંયાની વનની. દિલે બહુ ગળદી છે, વારો એમ છે નથી, ફોટો બોટો પાડે જ રાખે. અહીંયા લગભગ બધા ફોટા વાળા જ હોય, બીજું કંઈ હશે નહીં. આપણે આપણે ગાર્ડનમાં જરાક કેવા નહીં હે, મજા આવે તો પોચું પોચું લાગે, ભારી મજા. આ બધા પંખીની સાચા હે, તમે જોવતા આ પંખી સાચા હે. અત્યારે એને કાંઈ એટલે કાંઈ પબ્લિક નથી, હવે થશે પબ્લિક. અત્યારે હજી બને છે અને થોડુંક બે ત્રણ વર્ષ થઈ જાય ને પછી માણસને ખબર પડી જાય ને એટલે પબ્લિક થઈ જાય. આ કેવા ને ગોરા હે, ભૈરા હે, જોઈ લેવા. આ ગોરા છે, હા ભૈરા હે, પણ મેના પાણીથી ભૈરા, હું નથી ભૈરા. આમ જોઉં તમે જોઉં તો. હવે મિત્રો આપણે ઉપર જવું છે, જો કે વાહ, અહીંયા જરીક ચક્કર મારતા આવી વાલી ચક્કર મારતા અત્યારે ફ્રી છે અને બે ત્રણ વર્ષ પછી મને ખબર છે ટિકિટ લેશે, લેવાના જ છે ટિકિટ. આટલું કર્યો ખર્ચો એટલે ટિકિટ તો લઈએ ને ભાઈ. આવ્યાથી રખડી અહીંયા હણકાઈ હે, જોઈ રહ્યા સાચા હે હો, ના ભાઈ ખોટા હે, સાચું કાંઈ નથી આમાં. આમ મિત્રો આ હું હે મને નથી ખબર. અહીંયા મને ખબર છે પાણી હશે અહીંયા, ના ગેમ છે રમવાની, ક્યાંથી નીકળાય ને એ આપણે ખબર નથી, આપણે મગજ મારવો નથી ખોટો. જો આ ગેમ છે, છોકરાઓને રમવાની ગેમ છે, વડાઈ રમી શકે. મિત્રો હવે આપણે ઉપર આવતા રહ્યા અને જરાક દરિયાની હવા ખાઈ છે. હવા થોડી થોડી આવે તો મજા આવે ને. અત્યાર લગીને ગરમીના હેંકાતા હતા, કેમ કે નીચે હતા ને એટલે હવા ઓછી આવતી હતી. તમે જોવો દરિયો, આમ ચારી કોમ દરિયા જ છે ભાઈ. ત્યાં ઓલું ડેમોલેશન કર્યું હતું ને એની જગ્યાએ આ બનાવ્યું છે વન. ઓલે ખરા આવ્યા હતા આપણે હર્ષદ, તો અહીંયા કાંઈ બન્યું નતું. આ તો આપણા જામનગરના લાખોટા તળાવ નથી, એના જેવું લાગે કે નહીં? એક અહીંયા છે ને એક વાં છે. અહીંયા તો ફોટા પાડવાના જ છે, એનું કારણ છે જામનગર લાખોટા તળાવ ફોટા પાડવા હાટુ ધક્કા ખાઈ છે. આપણે અહીંયા ફોટા ફોટા જરા ક્લિક કરી લઈ નકર. તો મિત્રો આમાં કંઈક અમે એમાં રખડી જઈ, પણ અહીંયા જો ડિસ્ટ્રિક્ટ બોર્ડ જેવું સૂર્યપ્રકાશ જેવું મારેલું છે, તમે જોતા હશો. આમાં કંઈક વાંચવાનું છે, શ્રી કૃષ્ણ રૂકમણી વિવાહ, રૂક રૂકમણી વિવાહ હે, કંઈક વાંચવાનું હશે. આપણે એવો ટાઈમ નથી વાંચવાનો, આપણે રીલ્સ બિલ શૂટ કરી લઈએ. એમ તમે જો અહીંયા એક ફોટો છે, અહીંયા કંઈક એવું લાગેલ છે બોર્ડમાં. અને અહીંયા કંઈક મિત્રો અહીંયા કંઈક કેવા કાંકરા છે મોટા મોટા, અમારા પડામાં હોય પણ આવા પાણા ના હોય, ધોરા હે કંઈક. જો આવા કંઈક પાણા છે હમણાં નાખેલા છે.
ફેશનના પાણા હોય, ફેશનના. મિત્રો આપણે ઓયડી પાસે જવું છે. દેશી દેશી ઘર તમે જોઈ રહ્યું છે કે નહીં? દેશી ઘર. બધા ફોટા ફોટા ક્લિક કરે છે અહીંયા, લગભગ ફોટા જ બધા પાડે છે. આપણે દેશી જાહેરી મિત્રો, બધું આમ નકલી જ છે કે અહીંયા ખોટી લગભગ સાચી હશે, આ બાકી બધું નકલી છે. આ અંદર તો હવે કઈ રીતના બધું તાળું દીધેલ છે. અહીંયા આપણા ગોતલા છે, દેશી ગોતલા, બળદ કહીએ ને, બળદ ને ગોતલા ને એવું હશે. તમે જોઈ રહ્યા અહીંયા ગોતલા છે. અહીંયા આપણે ફોટો ફોટો ક્લિક કરી. આપણે આપણી પાસે ગોતલા હતા પણ બહુ ચાચો ટાઈમ થયા વેચાઈ ગયા, અત્યારે છે નહીં. તો આપણે આ નકલી ગોટલા છે, જોઈ રહ્યા અહીંયા. આપણે બળદતા જોઈ લીધા, તો હવે આપણે ગાડું જોઈ લઈએ, નકલી છે કે સાચું ખોટું છે? ના, ગાડું તો સાચું છે, અમારે એવું જ છે ગાડું. જો કાયદેસર કારું છે એમ કે જો બધું ટકટકારા મારે છે એમ. જો ગાડું તો ભાઈ સાચું જોઈ નહીં. અમારી પાસે ગાડા આમ આ લોકોને સિટીવાળા હોય ને એને જોવાનું લાયક છે. અમારે તો આ કાયમ જોતા હોય ને કાયમ બેસતા હોય આમાં સફારી તો કાયમ. મિત્રો અત્યારના સાડા છ છ જેવું થયું છે ને હવે આપણે વનમાંથી બહાર નીકળી ગયા. કયું તો ના રખડતા રખડતા થાકી ગયા હતા. તો હવે આપણે દરિયા કાંઠે જવું છે. એક વનનો આવો ગેટ હશે, તમે જુઓ આ વન છે, વન. અહીંયા આવો, અમારા ગામમાં વન છે પણ અવળું નથી. એ નમો વન છે, નમો વડ છે, આ હરસિદ્ધિ વન છે. તો એ ફોટો આ શું છે એમાં પાણા ટીંગાય, આ વાયર, આ પાણા જ ટીંગાય. તમે જો આ વાયર ઊભા કરી દઈને પાણા કેમ આમાં યાર, એનું વજન ખમી શકે યાર. હરસિદ્ધિ વન. મિત્રો આપણે દરિયા કાંઠે જવું છે. જો આ રહી આપણી ફોર વ્હીલ ને ફોર વ્હીલ લઈને જવાનું છે. આપણે દરિયા કાંઠે આવી ગયા ને અહીંયા તો ભારી હવા આવે, હવે અંદર ગરમી થતી હતી, ત્યાં આપણે ઊંચાણમાં હતા તો એ ગરમી થતી હતી. હવે આપણે દરિયા કાંઠે આવી ગયા અને જરાક હવાની મોજ માડી ને દરિયાની મોજ માડી. અહીંયા જો આમ દરિયો લોટું લ્યો ભાઈ, તમે જોતા રહ્યો. આ મંદિર એક છે મહાદેવનું, દર્શન બર્શન કરીને કે દરિયા કાંઠે આપણે ચક્કર મારી લઈ. આપણે આઘું નથી જવું, એ આ બધા પલટી જાય. મિત્રો અમને પાણીની તરસ લાગી, પણ પાણી આટલું છે પણ અમે પી ના ગઈ ભાઈ, ઠંડુ બોર જેવું છે. વા પાણી વેચાતી હતી પણ ગરમ આંગળી કઈ મૂક્યું બોટલ, તો અત્યારે અમારે નથી પીવું, અમારે ઠંડુ પીવું, એમ અમે ગરમ થઈ ગયા, અમે ઠંડુ પાણી પીવું, પણ નતું ઠંડુ પાણી. અહીંયા વેચાવા ધંધો ખોલ્યો હોય તો થાય હો ભાઈ, બિસ્લેરીનો ફૂલ હાલે, બિસ્લેરી ચણાચોરીને કરી હોય ને બ્રાન્ચ ખોલી હોય ને ચણાચોરી. આમાં હેવા રવડો થઈ ગયો ને લપસી આંગળી મારો ગ્લાસ પડી ગયો ભાઈ પડત.
આમાં હેવાર આમ જ હાલવું પડે. આમાં નકરો હેવાર છે, નકરો હેવાર, નકરો. આપણે અહીંયા એક પૈસાની પ્રોફિટ થઈ ગઈ છે. રૂપિયો જડ્યો અહીંયા, જોઈ રહ્યો અહીંયા. અહીંયા ઝૂમ આઉટ કરીએ આપણે, જો અહીંયા આવી રહ્યો. આપણા લઈ લે, આપણે રૂપિયો મૂકવાનો થતો જ નથી. એક રૂપિયો, આ એક રૂપિયાનો બે રૂપિયો થાય, ત્રણ રૂપિયો થાય, એવું ફિલ્મમાં આવતું હોય. એક રૂપિયાની પ્રોફિટ થઈ ગઈ, રાખ. તો હવે મિત્રો આપણે હર્ષદથી નીકળવું છે. દરિયાકાંઠે આપણે આવ્યા હતા, રીલું બીલું બનાવી, ફોટા બધા ક્લિક કર્યા અને હવે આપણે નીકળી જઈએ, કેમ કે અત્યારના સાત વાગ્યા છે ને હવે આપણે વીડિયો વીડિયો એડિટિંગ એ કરવો છે. તો વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી નાખજો. આજે કોમેન્ટ કરજો ભાઈ, કોમેન્ટ તો ખાસ કરી નાખજો. અહીંયા વિડીયોને આપણે પૂરો કરી.